તો શુક્રાચાર્ય મહારાજે કીધું કે રાજા બલિ સત્કર્મ કર. એટલે એ જ સમયે બલિએ એક નહીં સો અશ્વમેઘ યજ્ઞ કરવાનું નક્કી કર્યું. ભૃગુકચ્છની અંદર યજ્ઞનો આરંભ થયો. ભૃગુકચ્છ એટલે શું? આજનું ભરૂચ, એ જ ભૃગુકચ્છ. બલિનો યજ્ઞ શરૂ થયો અને એ જ યજ્ઞની અંદર ધીમે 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 ડગલા માંડી સાત વર્ષના બટુક, હાથમાં કમંડળ છે, એક હાથમાં છત્ર છે, યજ્ઞોપવીત ધારણ કરી છે, લંગોટી ધારણ કરી છે અને ધીમે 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 બલિરાજાના યજ્ઞની અંદર વામન ભગવાન પ્રવેશ કરે છે. પરમાત્માના પ્રવેશ માત્રથી આખી સભા નિસ્તેજ બની ગઈ. બધા વિચાર કરે છે કે આ કોણ છે? કોઈને એમ લાગ્યું કે સાક્ષાત સૂર્યનારાયણ ભગવાન ત્યાંથી નીચે ઉતર્યા, કારણ કે જગતમાં આટલું તેજ બીજા કોઈમાં જોયું નતું. કોઈને એમ થયું કે આ સાક્ષાત સૂર્યનારાયણ છે. કોઈને એમ થયું કે નહીં, સાક્ષાત અગ્નિનારાયણ છે, એનું તેજ એટલું હતું. કોઈને એમ થયું કે સાક્ષાત સનત કુમારો છે. બધા ઊભા થઈ ગયા, ભગવાનનો આદર સત્કાર કર્યો, બેસવા માટે આસન આપ્યું, એનું પૂજન કર્યું. અને એ જ સમયે બે હાથ જોડીને બલિરાજા શું બોલે છે, બરોબર ધ્યાનથી સાંભળજો. બલિના યજ્ઞની અંદર ભગવાન આવે છે, આવું દિવ્ય રૂપ. એ સમયે બલિરાજા હાથ જોડીને કહે છે, હે બ્રાહ્મણ, મારા યજ્ઞની અંદર હું તમને નમસ્કાર કરું છું અને તમારું સ્વાગત કરું છું. મારા અહોભાગ્ય, આપ મારા યજ્ઞમાં પધાર્યા, આપ આજ્ઞા કરો, હું આપની શું સેવા કરું? સાધુ સંત અતિથિ બ્રાહ્મણ આંગણે આવે ને ત્યારે એમ ન પૂછું શું કામ આયા. હેજી તારા આંગણિયા પૂછીને જે કોઈ આવે, આવકારો મીઠો આપજે. એમ ક્યારેય ન પૂછું શું કામ આયા, હું તમારી શું સેવા કરું. વામન ભગવાનના દર્શન કરતા માત્રથી જ એવું દિવ્ય રૂપ છે કે બલિરાજા કહે છે કે મહારાજ, તમારા આગમનથી તમારા પગલા મારા ઘરની અંદર પડ્યા, તમારા ચરણનો સ્પર્શ આ ભૂમિને થતા જ મને એવું લાગે છે કે મારા એકોતેર પેઢીના પિતૃ આજે તૃપ્ત થઈ ગયા. શાસ્ત્ર એમ કહે છે, તમારા ઘરે કોઈ બ્રાહ્મણ આવે, કોઈ સંત આવે, કોઈ સાધુ આવે, કોઈ અતિથિ આવે, અતિથિનો અર્થ જ કઈ ના આવે નહીં, જેની કોઈ તિથિ નિશ્ચિત નથી, એ આવે ત્યારે માનજો આ બધા તો જ આવે જો તમારા પિતૃઓ પ્રસન્ન હોય. બલિરાજા બોલે છે કે તમારા દર્શન માત્રથી મને એવી અનુભૂતિ થાય છે કે મારી એકોતેર પેઢીના પિતૃઓ આજ મારી ઉપર પ્રસન્ન છે. મહારાજ, આપના દર્શનથી મારું કુળ પવિત્ર બની ગયું, મારો યજ્ઞ સફળ થઈ ગયો. અને બલિ રાજાએ ભગવાનની પૂજા કરી, ભગવાનના પગ ધોયા. ભગવાનના પગ ધોઈને બલિ બોલે છે કે પ્રભુ, મને એવું લાગે છે કે તમારા પગ ધોયા ને તમારા પગ ધોવાથી મારા અને મારી પેઢીના અનંત જન્મના પાપ ધોવાઈ ગયા. ભગવાનની એવી સેવા છે. હવે બોલો, હું આપની શું સેવા કરું? કોણ કે છે? રાજા બલિ વામન ભગવાનને. હું આપની શું સેવા કરું? આપ જે માગો એ ભિક્ષા આપો. તમે કહો તો ભિક્ષાની અંદર હું તમને ગાયો આપું, જેટલું જોઈએ એટલું ગૌધન આપું, સોનું આપું, અરે મોટા મોટા ભવન આપું, અન્નના ભંડાર આપું. મહારાજ, તમે બ્રાહ્મણ છો, હજુ બટુક છો, જો તમારી લગ્ન કરવાની ઈચ્છા હોય તો હું તમને મારા રાજ્યમાંથી બ્રાહ્મણની કન્યા પણ આપું. તમે માગો એટલા ગામ આપું, હાથી આપું, ઘોડા આપું, રથ આપું, બધું તમને આપું. આપ આપના મુખેથી એકવાર બોલો, તમે માગી તો જુઓ મારી પાસે. અને એ સમયે હવે ભગવાન જવાબ આપે છે, સાંભળજો. પરમાત્માનો જવાબ કેવો છે? વામનદેવ કહે છે, રાજન, તમે જે કીધું ને કે ગામ આપું, હાથી આપું, ઘોડા આપું, બ્રાહ્મણની કન્યા આપું, તમે જે બોલ્યા એ બધું બરોબર છે. અને કેમ ન હોય? કારણ કે આ બધું તમારો યશ વધારનારું છે. આના લીધે તમે આટલું દાન આપ્યું એટલે તો તમારો યશ વધ્યો છે. અને કેમ ન હોય? સાત વર્ષના બટુક રાજા બલીને કહે છે, કેમ ન હોય આટલો બધો તમારો યશ? કેમ? તમે તમારા સદગુરુ શુક્રાચાર્યજી મહારાજને ખૂબ માનો છો, એમની પૂજા કરો છો. અને મહારાજ, તમે પિતામહ પ્રહલાદજીની આજ્ઞાનું પાલન કરો છો. પ્રહલાદજીના પુત્ર વિરોચન અને એના પુત્ર પિતામહ પ્રહલાદની આજ્ઞાનું પાલન કરો છો. હે રાજન બલિ, તમારા કુળની અંદર આજ સુધી તમારા વંશની અંદર કોઈ કાયરે જન્મ લીધો નથી, તો તમે આટલું આપો જ ને. આ તમારો યશ છે, તમારો વૈભવ છે. અરે તમારા કુળમાં, તમારા વંશમાં કોઈ કાયરે જન્મ નથી લીધો. બીજી વાત કે તમારા કુળમાં જેટલા જન્મ્યા એક કરતા એક મહાન અને સુરવીરે જન્મ લીધો છે. એવા કુળના પવિત્ર તમે વંશજ છો. તમારા પિતા વિરોચન, હે રાજન બલિ, તમારા પિતા વિરોચન એ મહાન બ્રાહ્મણ ભક્ત હતા. એ કુળના તમે ગાદીપતિ છો. ભગવાને બલિ રાજાની એટલી પ્રશંસા કરી કે બલિ રાજા વિચારવા માંડ્યા, એક તો હાથ વર્ષની ઉંમર છે ને મારી ચાર ચાર પેઢીની કથા કહી દીધી. મારા પિતા, એના પિતા, એના પિતા, મારા વંશની કથા કીધી, મારા કુળની કથા કીધી. એ રાજન, તમે મને જે કીધું ને એ બધું દેવા માટે તમે સક્ષમ છો, પણ મારી બે હાથ જોડીને તમને પ્રાર્થના છે કે મારે તમારી પાસેથી એ કાંઈ જોતો નથી.
તો કે બ્રાહ્મણ, તમારે શું જોઈએ છે? તો કે મને ફક્ત ત્રણ ચરણ જેટલી ભૂમિ આપો. બલિ રાજા કહે છે, બ્રાહ્મણ, હજુ તમે બાળક છો, તમને ખબર નથી કે આ બલિના દરબારમાં એકવાર કોઈ માગવા આવે ને એની હાથ પેઢીએ જગતમાં કોઈની પાસે માગવાની જરૂર પડતી નથી. હજુ તમે બાળક છો, તમને માગતા આવડતું નથી, હજુ વિચાર કરી લો. તમારી વાત તો બધી વૃદ્ધજન સંમત છે, એટલે વૃદ્ધ લોકો વાત કરે ને એવી, હે વામન, હે બ્રાહ્મણ, તમે વાત કરો છો, પણ તમારી બુદ્ધિ હજુ સ્વાર્થને બરોબર સમજતી નથી. બલિરાજા કહે છે, બ્રાહ્મણ, તમને સ્વાર્થ શું એની ખબર પડતી નથી. સ્વાર્થી માણસ હોય કેટલું માગી લે? રાજા બોલ્યા એ બધું માગી લે, હાથી, ગામ, ઘોડા, હોનું. તમે બાળક છો બ્રાહ્મણ, હજુ તમને માગતા આવડતું નથી. તમે એટલું માગી લો કે આજીવન તમારે કોઈની પાસે કંઈ માગવું પડે નહીં. ત્યારે બ્રાહ્મણ કહે છે કે રાજન, આમ તો મારે આ ત્રણ ડગલા જમીનની પણ કઈ જરૂર હતી નહીં, પણ હું બ્રાહ્મણ, મા બાપે જનોઈ આપી, યજ્ઞોપવિત સંસ્કાર કર્યા, સંધ્યા કરવાનો નિયમ, બધે વિચરણ કરું, કોઈના ઓટલે બેહીન સંધ્યા કરું એટલે બધા ઊભા કરે મને. કોણ કે છે? વામન, રાજા બલીને. એટલે મહારાજ મારે આ ત્રણ ડગલા જમીનની જરૂર પડી, નકર તો મારે એની જરૂર નથી. પણ રાજા કે છે હજુ વિચાર કરી લો, હજુ વિચાર કરી લો. અને ત્યારે વામન રૂપે આવેલા બ્રાહ્મણ કહે છે કે હે રાજન સાંભળો, વારંવાર તમે માગવાનું કહો છો, પણ મને ત્રણ ડગલા ભૂમિ આપ્યા પછી જેટલો સંતોષ થશે એટલો કદાચ તમે મને નવ ખંડ આપી દેશો તોય મને આનંદ થશે, કારણ કે હું સંતોષી બ્રાહ્મણ છું. અને યાદ રાખજો, સંતોષ સમાન ધન આ પૃથ્વી ઉપર બીજું કાંઈ નથી. જેના મનમાં એકવાર સંતોષ આવી ગયો પછી એને બટકું રોટલોમાંય આનંદ આવે, એ ઝૂંપડી મારે તોય આનંદ આવે. અને જેને અસંતોષ છે એને મોટા મોટા મહેલમાં હુતા હોય તોય રાતે ઊંઘની ટીકડી. આખી પૃથ્વીને જીતનારો સિકંદર એકવાર પોતાના મહેલની અટારી ઉપર ઉભેલો, ઝરૂખામાંથી જોવે, બહુ દુખી થઈ અને અચાનક નીચે નજર ગઈ તો એક ઝાડવાની નીચે એક મહાત્મા પાણાના ઓશીકે નિરાતે હુતા હતા. સિકંદરે વિચાર કર્યો, મારી પાસે આટલું બધું, મને ઊંઘ નથી આવતી, આની પાસે કાંઈ નથી ને પાણાના ઓશીકે હુતા છે. નીચે આવીને જગાડીને પૂછે છે, આટલી શાંતિ કેમ? મને તો ઊંઘ જ નથી આવતી. ઓલા મહાત્મા કે એમાં મોટી વાત નથી, એ બધું મૂકીને અહીં તોય હુઈ જા.
શાંતિ લેવા માટે છોડવું પડે. ત્યાગાત શાંતિ અનંતરમ. સચ્ચા ત્યાગ કબીર કા જો મન સે દિયો ઉતાર. જેને મનથી આ જંજાળને છોડી દીધી, કાંઈક મેળવવાનું છોડી દીધું, એની એટલી શાંતિ હશે. આ આ ભારત વર્ષના સાધુઓ પાસે ક્યાં કરોડોની મિલકત છે? રાત દી ભજન કરે ને એ મોજમાં આનંદમાં, કઈ ખરી એને? ઠાકોર કરાવે એ કર્મ કરે, બાકી હરિનામ સંકીર્તન. એટલે વામન દેવે કીધું, રાજન, કદાચ તું મને નવખંડ આપી દઈશ તોય રાજન મને એટલી શાંતિ થશે નહીં જેટલી શાંતિ મને ત્રણ ચરણ પૃથ્વીમાં થશે. અને એ જ સમયે બલિ રાજા હસવા લાગ્યા છે. આ બ્રાહ્મણ બાળકની વાત સાંભળી અને બલિ રાજા હસવા લાગ્યા. અને ત્યારે બલિ રાજાએ કીધું કે હે બ્રાહ્મણ, જેવી તમારી ઈચ્છા. મેં તમને કીધું કે માગવું એટલું માગી લો, પણ તમને ત્રણ ડગલા ભૂમિમાં સંતોષ છે તો જેવી તમારી ઈચ્છા. એ જ સમયે બલિ રાજા કહે છે કે હું ત્રણ ડગલા ભૂમિ દેવા તૈયાર છું, જ્યાં જોઈ ત્યાં લઈ લો. ભગવાન કે એમ નહીં, હું બ્રાહ્મણ છું, પાઠશાળામાં ભણીને આવ્યો છું, કોઈનું દાન લઉં તો સંકલ્પ કર્યા વગર લઉં. પેલા રાજા તમે સંકલ્પ કરો. એટલે એ જ સમયે રાજા બલિ અને આ બ્રાહ્મણ વામનનો જે સંવાદ ચાલતો હતો, આ બધું કોણ જોતા હતા? શુક્રાચાર્ય મહારાજ. બલિનો હાથ પકડો, ખૂણામાં આવવા બાજુ. તને ખબર છે આ કોણ છે? તને ખબર છે આ કોણ છે? તો કે નહીં ગુરુદેવ. ગુરુ તમે મારા છો, તમે મને પરિચય કરાવો કોણ છે. એ સમયે શુક્રાચાર્યજી કહે છે, રાજન, આ કોઈ નહીં, સાક્ષાત નારાયણ છે. તારી સાથે છળ કરશે, કપટ કરશે, આ ત્રણ ડગલા માગે છે પણ એમાં તારું બધું લઈ લે છે. અને એ સમયે બલિ હસવા લાગ્યા. રાજન, બલિ કહે છે, ગુરુદેવ, જો આજ નારાયણ હોય તો દેવામાં હું અચકાઈશ નહીં, કારણ કે આજ સુધી મારા કુળની અંદર કોઈ કાયર નથી જન્મ્યું. મારા વંશની અંદર બધા સુરવીરોએ જન્મ લીધો છે અને એકવાર મારા વંશમાં જેને દાન દેવાનું નક્કી કર્યું છે પછી એ ક્યારેય પાછી પાની કરી નથી. બીજી વાત ગુરુદેવ સાંભળો, એ બ્રાહ્મણ છે. હું ઇન્દ્રના વ્રજથી ડરતો નથી, શિવના ત્રિશૂળથી ડરતો નથી, જેટલો એક બ્રાહ્મણને વચન આપ્યા પછી ફરી જવાથી હું ડરું છું. શાસ્ત્રમાં લખ્યું છે. તો એ સમયે શુક્રાચાર્ય સમજાવે છે કે રાજન, તું આને ઓળખતો નથી, આ કોણ છે? આ સાક્ષાત નારાયણ છે. તારી સાથે છળ અને કપટ કરશે. એને આજ સુધી બહુ કપટ કર્યું છે અને એને કપટ કરતા આવડે એવું દુનિયામાં બીજા કોઈને આવડતું. ભગવાને કૃષ્ણ લીલામાં કેવી કપટ કરી? આ ભગવાન એક એવા છે ને હરખા ઊભાય નથી. બધા મંદિરમાં જજો, કેવા ભગવાન ઊભા હોય? આના બે પગ, મોઢું, બે હાથ અને વાંસળી. આની મૂર્તિ અદ્ભુત છે. એકવાર સાચા હૃદયથી એ સ્વરૂપને હૃદયમાં ઉતારી લે, પછી જગતનું કોઈ સ્વરૂપ એ હૃદયમાં કાયમ રહેતું નથી. શુક્રાચાર્ય કહે છે, રાજન, તું એને ઓળખતો નથી, એ સાક્ષાત નારાયણ છે, તારી સાથે કપટ કરશે. બલિ રાજા કહે છે, હવે ગુરુદેવ તમે ગમે કહો એમ, કારણ કે મેં વચન આપી દીધું છે કે તમે માગો એ હું આપીશ. હું ક્ષત્રિય છું, વચન આપ્યા પછી પાછો ન ફરું. કદાચ મારા રાજ્યની સંપદા જતી રહે, મારું બધે બધું વૈભવ જતું રહે, પણ એક બ્રાહ્મણને પ્રતિજ્ઞા આપ્યા પછી હું એમાંથી પાછો ફરીશ નહીં. અને આ જ સમયે ભગવાને કશ્યપ અને અદિતિને કીધેલું કે જ્યારે આજ રાજા બલિ પોતાના ગુરુની આજ્ઞાનો વિરોધ કરશે ત્યારે પોતાના ઐશ્વર્ય ઉપરથી ભ્રષ્ટ થઈ જશે. આજે રાજા બલિ એ પોતાના ગુરુ પાસે અશ્રદ્ધાવાન બન્યો છે. અને એ જ સમયે શુક્રાચાર્ય મહારાજે શ્રાપ આપ્યો કે રાજા બલિ, તું સત્વરે પોતાના ઐશ્વર્યમાંથી ભ્રષ્ટ થઈ જશે. બલિએ સ્વીકારી લીધું, ભગવાન મળતા હોય તો ઐશ્વર્યની સત્તા ઉપરથી પડવા માટે પણ હું તૈયાર છું. મહારાજ, આ બાજુ રાજા બલિ કહે છે કે મને સંકલ્પ કોણ કરાવશે? ભગવાન કે ચિંતા ન કરો, મને આવડે છે. ભગવાન સંકલ્પ કરાવે, રાજાને કહે છે હાથમાં પાણી રાખો. એક કથા બતાવે છે, કમંડળમાંથી પાણી કાઢ્યું પણ પાણી નીકળ્યું. કોણ આડા આયા? કોણ? ગુરુ શુક્રાચાર્ય. તો આ બાજુ યજ્ઞશાળાની અંદર રાજા બલિ સંકલ્પ કરવા તૈયાર થયા, પણ ગુરુ શુક્રાચાર્ય સંકલ્પ કરાવતા નથી. અને એ જ સમયે ભગવાન કહે છે, રાજન ચિંતા ન કર, હું બ્રાહ્મણ છું, પાઠશાળામાંથી ભણીને આવ્યો છું, મને સંકલ્પ કરાવતા આવડે છે, તો હાથમાં જળ રાખ. કહે છે કે જારીથી રાજા જળ રાખે છે, એ જ સમયે શુક્રાચાર્ય મહારાજ ત્યાં વચ્ચે આવીને બેસી. ભગવાનને ખબર હતી કે આ નહીં સમજે, કોઈ રીતે સમજશે, હું લીલા કરું એટલે વચ્ચે આવે જ. ભગવાન કે હવે મને જોઈ લો. ભગવાન કે રાજા ચિંતા ન કર, આ યજ્ઞશાળા છે ને, કંઈક ને કંઈક કચરો પડ્યો હશે કમંડળમાં. એટલે એ જ સમયે ભગવાને દર્ભ લીધો, દર્ભની સળી લીધી અને એમાંથી એક સળી કમંડળમાં પ્રવેશ કરી શુક્રાચાર્ય મહારાજની એક આંખ અચ્યુતમ.
કથા બતાવે છે, દાન દેવું, નો દેવાય તો જેટલું દેવાય એટલું દેવું, એ નો દેવાય અને કોક દેતું હોય ને એનો હાથ પકડો, ભગવાન કે છે એની એક આંખ કાયમની માટે. આ કથા બતાવે. રાજા બલિ દેતા હતા, ના કોને પાડી? શુક્રાચાર્ય. ભગવાન કે હું લીલા કરવા આવું, રાજા એનું પુણ્ય ભેગું કરે, તમને હું વાંધો? એ જ સમયે ભગવાને એક આંખ અચ્યુતમ કેશવમ. અને પછી રાજા બલિએ હાથમાં જળ રાખ્યું. ભગવાને સંકલ્પ કર્યો અને સંકલ્પ કરતાની સાથે પરમાત્મા વામનમાંથી ધીમે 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 કરતા વિરાટ બનવા લાગ્યા. પરમાત્માનું સ્વરૂપ ધીમે ધીમે કરતા ખૂબ વિરાટ થવા લાગ્યું. ભગવાને એક ચરણની અંદર પૃથ્વી, બીજા ચરણની અંદર આખો સ્વર્ગ માપી લીધો. એટલો વિરાટ સ્વરૂપ લીધું કે એક પગ મૂક્યો ને એમાં આખો પૃથ્વીલોક ભગવાને માપી લીધો, બીજા પગની અંદર આખો સ્વર્ગ. અને એ જ સમયે ભગવાને આજ્ઞા કરી કે રાજા બલિને બંધી બનાવો. કેમ? તો કે એને મને ત્રણ ચરણનો સંકલ્પ કર્યો તો હજુ તો બે જ થયા, ત્રીજું ક્યાં મૂકું? આને બંધી બનાવો. એના સંકલ્પમાંથી ચ્યુત થયો છે. હવે ચ્યુત રાજા થયો કે ભગવાન થયા? કેટલું રૂપ લઈને આવ્યા હતા. કપટ પરમાત્માએ કર્યા અને બંધી રાજાને બનાવી. આવી આની લીલા છે. રાજન ત્રીજું ચરણ ક્યાં મૂકવું? રાજા પણ પરમ ભગવાનનો ભક્ત. મહારાજ, હવે તમને આપવા માટે મારી પાસે કાંઈ નથી, જો તમારી ઈચ્છા હોય તો હજુ આ શરીર મારી પાસે વધ્યું છે, તમારો ત્રીજું ડગલું મારા માથા ઉપર મૂકો. કથા બતાવે છે, ભગવાને ત્રીજું મસ્તક રાજાના મસ્તક ઉપર જેવું પધરા, ત્રીજું ચરણ એ રાજાના માથા ઉપર પધરાવ્યું અને જેવું ત્રીજું ચરણ પધરાવ્યું એ પધરાવતાની સાથે જ રાજા બલિ સીધો પાતાળમાં, સુતળ નામના લોકની અંદર. અને ભગવાન એવા પ્રસન્ન થઈ ગયા કે રાજા છેક સુધી તે પાછી પાની કરી અને પરમાત્માએ સુતળ લોકનું રાજ કોને આપ્યું? રાજા બલિને. અને હવે ભગવાન કહે છે કોને? રાજા બલિને, તારાથી હું બહુ પ્રસન્ન છું, માગ હું જોઈશ. બલિ કે મહારાજ, અત્યાર સુધી તમે મારી પાસે માગવા આયા અને હવે મને કહો છો, મારે કાંઈ તમારી પાસે જોતું નથી. બલિ, હું તારી ભક્તિથી, તારા તપથી, તારી સુરવીરતાથી, તારી ઉદારતાથી પ્રસન્ન છું, જે જોઈએ માગી લે. અને ત્યારે રાજા બલિએ કીધું, ભગવાન આપવું જ છે? તો કે હા. તો કે બીજું કાંઈ માગતો નથી, એક એવી કૃપા કરો કે આ શરીરમાંથી, આ આંખથી જ્યાં જ્યાં મારી આંખ ફરે ત્યાં અત્ર તત્ર ને સર્વત્ર ભગવાન મને તમારા દર્શન થાય.